તમે જે જમીન જોઈ રહ્યા છો આ જમીન વેચવાની છે. બસો વીઘા જેટલી જમીન છે અને એકદમ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, જમીનની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બસો વીઘા જેટલી જમીન ટીનાભાઈને વેચવાની છે. મેન હાઈવેથી બે કિલોમીટર અંદર આ જમીન છે, બસો વીઘા છે અને આ જમીનની અંદર છ જેટલા પાણીના બોર પણ જોવા મળશે અને ખેતીના પાકમાં બટેકા, મગફળી, એરંડા વગેરે વસ્તુ તમે વાવી શકો છો. ટોટલ જવાબદારી. બાકી વધારે માહિતી માટે તમે ટીનાભાઈનો કોન્ટેક કરી લેજો. અંદાજે બસો વીઘા જેટલી જમીન છે જે વેચવાની છે અને તમારે બધા વધારે માહિતી મેળવવી હોય તો ટીનાભાઈનો કોન્ટેક કરી લેજો. બસો વીઘા જેટલી જમીન મેન હાઈવેથી બે કિલોમીટર અંદર અને ટોટલ વસ્તુ તમે વાવી શકશો. અત્યારે બટેકા છે, મગફળી, એરંડા વગેરે વસ્તુ જમીનની અંદર સારામાં સારા થાય છે. જમીનની કિંમત તમે ટીનાભાઈનો કોન્ટેક કરીને પૂછી લેજો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પ્રોપર્ટી તમને જિલ્લો છે ખેડા, તાલુકો છે નડિયાદ અને અંધેજ ગામે જોવા મળશે. આ જમીન પ્રોપર્ટી લેવી હોય તો ટીનાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ટીનાભાઈના ત્રાણું એક સાઠ અથવા નવ્વાણું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી આ પ્રોપર્ટી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.